તો વાત કરવામાં આવે તો NARMADA જિલ્લાના પ્રકૃતિના ખોળે વસેલું ઝરવાણી ગામ ગ્રામ પંચાયત ખાતે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનું તાલુકા કક્ષાનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. તો ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની ઉપસ્થિતિમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સમાપન કાર્યક્રમ યોજાયો. ઢોલના તાલે પરંપરાગત રીતે સંકલ્પ રથયાત્રામાં મહાનુભાવોનું ઉત્સાહભેર સ્વાગત ઝારવાણીના ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. તો ગરુડેશ્વર તાલુકાના 46 ગામોમાં રૂપિયા 806 કરોડના ખર્ચે થનાર 199 જેટલા વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગરુડેશ્વર તાલુકા સંકલ્પ યાત્રા પૂર્ણ હતી. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગ્રામજનોની ભાગીદારી પણ નોંધાઈ હતી.